ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ન્યૂ મોડલ ટ્રેક્ટર છે. ગણતરીના ટાઈમમાં જે વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક બેતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે અને આઠમો મહિનો છે. તમે વિડીયો અંદર જુઓ, એકદમ સારું અને સાચવેલું ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું, શોરૂમ કન્ડિશનમાં માત્ર ને માત્ર સો કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે. Self start tractor, wiring, light, seat, છત્રી બધા કંપનીના જોવા મળશે. ટાયર પણ સાવ નવા છે. કિંમત અંદાજિત ટ્રેક્ટરની પાંચ લાખ એંસી હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ અને મેસર ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે ચાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.